Vadodara માં પોલીસ કર્મીઓની દાદાગીરીને લઈને કાર્યવાહી કરવામાં આવી. આરોપી પોલીસ કર્મીઓના એક દિવસના રિમાન્ડ મંજૂર થયા. બે પોલીસ કોન્સ્ટેબલ અને પીસીઆરના ડ્રાઈવરની ધરપકડ કરાઈ હતી. આરોપીઓ કાયદાના જાણકાર હોવાથી તપાસમાં સહકાર આપી રહ્યા નથી. લાકડી સિવાય બીજા કોઈ સાધનથી માર મરાયો છે કે નહીં તેની તપાસ ચાલુ છે. તો Vadodara માં પોલીસ કર્મચારીઓની દાદાગીરી સામે આવી હતી. આમલેટની લારી ધારકને ઢોરમાર માર્યો હતો અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે જોડાયેલા છે. માનુ, Vadodara માં પોલીસ કર્મીઓની દાદાગીરીને લઈને એક દિવસના રિમાન્ડ પોલીસ કર્મચારીઓના મંજૂર થયા છે, વધુ વિગતો?
સોનલ, 2 દિવસ પહેલા લારી ધારકને પોલીસના જવાનો દ્વારા માર મારવામાં આવેલો. ગંભીર રીતે ઘાયલ લારી ધારક અત્યારે હોસ્પિટલ સારવાર હેઠળ છે. જે રીતે આ 3 પોલીસ કર્મીઓ બેરહેમીપૂર્વક માર મારેલો, સમગ્ર મામલે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્રણેય પોલીસ કર્મીઓની પોલીસ દ્વારા ધરપકડ કરાઈ હતી. ગઈકાલે ત્રણેય પોલીસ કર્મીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી અને 3 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જોકે પોલીસે 1 દિવસના રિમાન્ડ આપ્યા છે. આ દરમિયાન પોલીસ વિવિધ રીતે તપાસ કરી અને આ ગુનાની જે કડી છે મેળવવા માટે પ્રયત્ન કરશે. અત્યારે હાલ તો આ ત્રણેય પોલીસ કર્મીઓ 3 દિવસના રિમાન્ડ ઉપર છે.
જી, આભાર તમામ વિગતો માટે.